નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. સોના ચાંદીમાં તેજી જ તેજી, નવો વિક્રમ રચાયો. સોનું એક લાખ સોળ હજારને ઓળંગી ગયું. ચાંદીએ પણ એક લાખ છત્રીસ હજારની નવી સપાટી વટાવી. કોલસા, સ્ટીલ અને સિમેન્ટના ઉત્પાદનમાં વધારો થયો. ઓગસ્ટમાં આઠ કોર સેક્ટરનું ઉત્પાદન છ પોઈન્ટ ત્રણ ટકા વધ્યું, તેર મહિનાની ટોચ પર. રોમિયોગીરી કરતા તંતુઓ પર નજર રાખવા માટે મહિલા પોલીસ ગરબે ઘૂમશે. શહેરમાં સાતસોથી વધુ સ્થળો પર ગરબાનું આયોજન થયું હોય. આ ખાસ પોલીસ દ્વારા ગરબાના આયોજનો પર નજર રાખવામાં આવી રહી છે. અમિત શાહનો સૂચક રાજકીય પ્રવાસ, સુરત અને રાજકોટમાં બંધ બારણે બેઠક. નવરાત્રીથી માંડીને દિવાળી સુધી કંઈક નવાજૂની થશે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને હાઈકોર્ટે આખરે સરતી જમીન આપ્યા. વરસાદે વિરામ લેતા પહેલા નોરતે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા. જો વરસાદ પડે તો પાણીના ઝડપી નિકાલ માટેની આયોજકો વ્યવસ્થા કરી રહ્યા છે. યુનાઇટેડ વેના ગરબા આયોજકોને રિફંડ આપવા માટેની તૈયારી. માં નર્મદા પરિક્રમા દરમિયાન હોડીઘાટનો કોન્ટ્રાક્ટ આપ્યા બાદ આડત્રીસ લાખ મેળવવા તંત્રના હવાત્યા. કોન્ટ્રાક્ટરે આપેલા રૂપિયા પાંચ લાખના ચેક પણ રિટર્ન થયા. વારંવાર નોટિસ છતાં પૈસા ચૂકવવામાં નથી આવતા. સરકારી વિવિધ વિદ્યુત કંપનીઓમાં એપ્રેન્ટિસ હેલ્પરની બારસો જગ્યાઓ ખાલી છે. પ્રથમ નોરતે માં કાલિકાના દર્શન માટે એક લાખ માઈ ભક્તો શક્તિપીઠ પાવાગઢ ખાતે ઉમટી પડ્યા. નાણાકીય હિસાબના વિવાદમાં બિલ્ડરની ઓફિસમાં ધસી જઈ પત્ની, સાસુ અને સાળીએ હંગામો કર્યો. વિકાસની વાતો બાજુ પર, ભાજપ અને કોંગી સભ્યો વચ્ચે બોલાચાલી અને હાથાપાઈ જેવા દ્રશ્યો સર્જાયા. Vadodara જિલ્લા પંચાયતની જનરલ બોર્ડ મિટિંગમાં આ ઉગ્ર ટપાટપી થઈ. સ્વિમિંગ પુલોના આજીવન સભ્યો પાસેથી એક હજાર રૂપિયા નહીં લેવાય. Vadodara કોર્પોરેશનની સામાન્ય સભાએ મેન્ટેનન્સ ફી લેવાનો નિર્ણય સ્થગિત રાખ્યો. પ્રતાપપુરામાંથી પાણીની આવક થતાં વિશ્વામિત્રીની સપાટી વધી છે. બંને કિંમતી ધાતુઓના વાયદા ઓલ ટાઈમ હાઈ સપાટીને સ્પર્શ્યા. કડ તેલના વાયદામાં ત્રીસનો ઘટાડો નોંધાયો. IT શેરો પાછળ બજારમાં કડાકો. હેલ્થકેર શેરોમાં ધોવાણ. સેન્સેક્સ ચારસો છાસઠ પોઈન્ટ ગબડી બ્યાસી હજાર એકસો સાહીઠ થયું. Gujarat માં ચાર પોઈન્ટ નવ લાખ હેક્ટર જમીનમાં ઓર્ગેનિક ખેતી ઘટી ગઈ છે. Gujarat માં ફેસ્ટિવ ડેકોરેશનનો બિઝનેસ પાંચસો કરોડ પાર કરી ગયો. જીએસટી રેટમાં ઘટાડો. પ્રથમ દિવસે દસ હજાર ટુ વ્હીલર અને પચીસો કારનું વેચાણ થયું. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. રાજમહેલ રોડના ત્રણ ગરબામાં એક લાખથી વધુ ખેલૈયાઓ ઘૂમશે. અકોટા બ્રિજથી અવધૂત ફાટકનો સાત કિલોમીટરનો રૂટ નો પાર્કિંગ ઝોન. વાહન રોડ પર મૂકશો તો પછી ટો થશે. હરણીની રેસ્ટોરન્ટ સહિતના સ્થળ પર એસજીએસટીનું સર્ચ, મોડી રાત સુધી તપાસ ચાલી.
Vadodara ને વધુ એક એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી, સંખ્યા સુડતાલીસ પર પહોંચી છે. ઉપરવાસમાં વરસાદથી પ્રતાપપુરા સરોવર ઓવરફ્લો થયું, વિશ્વામિત્રી દસ પોઈન્ટ છાસઠ ફૂટે પહોંચી. આખરે અકોટા સ્ટેડિયમમાં બીટા ગરબાને મંજૂરી આપવામાં આવી છે. રાજ્યનું પહેલું સિંહ આકારનું મંદિર, એકાવન શક્તિપીઠની જ્યોત એકત્ર કરાશે. ટ્રમ્પ વિઝા વોર વચ્ચે ચીનની કે ટેલેન્ટ વિઝાની ઓફર. યુપીએસસીની મેઇન્સ સોળ નવેમ્બરથી યોજાશે, બે શિફ્ટમાં પરીક્ષા લેવામાં આવશે. રેલવે મંત્રી માઇક્રોસોફ્ટ છોડી સ્વદેશી પ્લેટફોર્મ પર શિફ્ટ થશે. પ્રથમ નોરતે માં અંબા સહિતના મંદિરોમાં ભીડ, સક્રાદય સ્તુતિ, ચંદીપાઠ સહિતના અનુષ્ઠાન કરાયા. વિમાનના ટાયર પાસે બેસીને તેર વર્ષનો અફઘાની બાળક કાબુલથી દિલ્હી પહોંચ્યો. એક હજાર ચોત્રીસ કિલોમીટરનું અંતર કાપી દોઢ કલાક ત્રીસથી પાંત્રીસ હજાર ફૂટ હવામાં રહ્યો. પાકિસ્તાને પોતાના જ નાગરિકો પર ચાઇનીઝ ફાઇટર પ્લેનથી બોમ્બનો વરસાદ કર્યો, ત્રીસથી વધુના મોત. મકરપુરા પોલીસની કુણી લાગણી, લોકઅપને બદલે આરોપીઓને ઉપરના માળે સુવડાવ્યા. આરોપીઓ માટે પોલીસ દ્વારા કરાયેલી વ્યવસ્થાનો વિડીયો વાયરલ થયો. દવા જાતે ન લેશો, તબીબોની સલાહ લેવામાં સમજદારી, શેરી નાટકથી લોકોમાં જાગરૂકતા ફેલાવવામાં આવી. Gujarat માં શાહના ડિનર અને ડિપ્લોમસી માસ્ટર સ્ટ્રોકની અસરો હવે પછી વર્તાશે. અંબાજીમાં તાંબા સહિત બાવીસ હજાર કરોડની ખનીજ ખોદવાની જાહેરાત. નવરાત્રીની આવકમાંથી વીસ હજાર મહિલાને કેન્સરની રસી ફ્રીમાં અપાશે. સુરતમાં કેન્સર પીડિતો માટે ખાસ આયોજન. પંદર વર્ષની પુત્રીના નિધન બાદ પિતાએ પીડિતો માટે યશવી ફાઉન્ડેશન શરૂ કર્યું. એટીસી ફોન પર હતા બસો સત્યાવીસ મુસાફરો સાથેના બે વિમાન રનવે પછી હવામાં અથડાતા માંડ માંડ બચ્યા છે. હવે માનહાનિને અપરાધની શ્રેણીમાંથી દૂર કરવાનો સમય આવી ગયો છે, સુપ્રીમ કોર્ટે આ કહ્યું છે. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. ચીન સહિત પાંચ દેશોમાં પ્રપંડ પ્રચંડ વાવાઝોડાનો ભય સતાવી રહ્યો છે. જીએસટી સુધારા બચતોને વેગ આપશે, મોદીનો ભારતીયોને ખુલ્લો પત્ર. વિઝા ફી જતી કરીને વૈશ્વિક પ્રતિભાઓને આકર્ષવા યુકેની યોજના. વિમાન દુર્ઘટના તપાસ અહેવાલ લીકથી સુપ્રીમ સખત નારાજ. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતમાં વિસ્ફોટ થયો, ત્રીસના મોત નિપજ્યા. શિશુ ગરબાના માતાજીની આગમન યાત્રા યોજાઈ. દાલ લેકની સફાઈ દરમિયાન મિસાઇલના અવશેષો મળી આવ્યા છે. નડિયાદ મહાનગરપાલિકાના સીમાંકન પગલે રાજકીય હુંસાતીસી શરૂ થઈ. ચારુસેટના એનઆરઆઈના દાનથી દેશનું પ્રથમ અદ્યતન સીટી સ્કેન સેન્ટર બન્યું. આણંદ જિલ્લામાં મહાત્મા ગાંધી નરેગા યોજના લોકપાલ નિમાયા.
યુનાઇટેડ વે અને એલવીપીના ટ્રસ્ટે સેવાના નામે ભેગા કરેલા ભંડોળનો ક્યાં ઉપયોગ કર્યો, આ મોટો સવાલ, કારણ કે ખેલૈયાઓ ગતરોજ ખૂબ જ હેરાન થયા. પરધર્મીઓને ગરબામાં પ્રવેશ આપતા જૈન મુનિએ વિરોધ કર્યો. આદ્યશક્તિ ગરબાના આયોજકો વિરુદ્ધ માંજલપુરના દંપતી સહિત લોકોએ વિરોધ નોંધાવ્યો. યુનાઇટેડ વેના સંચાલકોએ ખેતીલાયક જમીન બગાડી. પાર્કિંગ માટે આસપાસની ખેતીલાયક જમીન પર છારું નાખતા ખેતીને નુકસાન થશે અને ટ્રાફિકની સમસ્યા થશે. ત્રણ વર્ષથી ભરતી પ્રક્રિયા પૂર્ણ નહીં કરાતા પાંચ હજારથી વધુ એપ્રેન્ટિસ બેરોજગાર બન્યા છે. જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં વિપક્ષ અને સત્તા પક્ષ વચ્ચે ટકરાવ થયો. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. તાલિબાનની ધમકી આને કહી શકાય, કારણ કે કહ્યું છે કે અમેરિકા ઇતિહાસમાંથી કંઈક શીખે. અમેરિકી પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે અફઘાનિસ્તાનના વ્યૂહાત્મક રીતે મહત્વપૂર્ણ બગરામ એરબેઝ પર ફરીથી નિયંત્રણ મેળવવાની ધમકી બાદ તાલિબાન સામે થયું છે. દેશના આંતરિક મામલાઓમાં કોઈપણ પ્રકારનો અને ખાસ કરીને અમેરિકાનો હસ્તક્ષેપ બિલકુલ સ્વીકારવામાં નહીં આવે, તાલિબાનના મુખ્ય પ્રવક્તા ઝબીઉલ્લાહ મુજાહિદે આ કહ્યું છે. ચીને લોન્ચ કર્યા એચ વન બી જેવા કે visa. H one B visa મુદ્દે ઘમાસાણ વચ્ચે ડ્રેગને તક ઝડપી છે. બદનક્ષીને બિનગુનાહિત જાહેર કરવાનો સમય આવી ગયો છે, સુપ્રીમ કોર્ટે આ ટિપ્પણી કરી છે. જાતિ લખવા બદલ વાહનોના ચલણ કપાશે, એફઆઈઆરમાં આરોપીની જાતિ નહીં લેખાય. ગુજસી ટોકના ગુનામાં સંડોવાયેલા ધર્મેશ ઉર્ફે ગોલુ સચદેવની ધરપકડ કરવામાં આવી. બાપોદનું મહેતા પેટ્રોલ પંપ, જ્યાંથી મધરાતે ચાર લાખ રૂપિયાની ચોરી થઈ. સાત મહિનાથી ફરાર આરોપી દાદરા નગર હવેલીમાંથી ઝડપાયો છે. હેડ કોન્સ્ટેબલની ઓડી કારને સગે વગે કરી ડીલર દ્વારા સાડા નવ લાખની ઠગાઈ કરાઈ. બજેટમાં ફાળવેલ સાત પોઈન્ટ ત્રીસ કરોડના કામો થયા જ નથી. પ્રાકૃતિક ખેતી, કાંસોની સફાઈ અને ખેત પેદાશોના વેચાણ કેન્દ્ર માટે બજેટમાં ફાળવણી તો કરાઈ છે, પરંતુ કામ થયા નથી. સત્તા પક્ષ વિપક્ષના સભ્યો વચ્ચે બોલાચાલી સાથે આક્ષેપ પ્રત્યાક્ષેપ થયા. અમિત શાહની નેતા અને સાંસદો સાથે વન ટુ વન બેઠક. ગોધરા શહેર સહિત પંચમહાલ જિલ્લાના માઈ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. પ્રતિબંધિત ચાઇનીઝ દોરી બનાવવાની ફેક્ટરી પાંડેસરા જીઆઈડીસીમાંથી ઝડપાઈ છે. તહેવારોમાં પણ રસ્તા પર ભૂવા પડી રહ્યા છે. Vadodara શહેરના ગોરવા રોડ પર પંદર ફૂટનો ભૂવો પડતા લોકો પરેશાન થઈ રહ્યા છે. યુનાઇટેડ વે ગરબા મહોત્સવના ગ્રાઉન્ડની તપાસ કરવા માટેનો આદેશ કરાયો છે. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. નોરતાના પ્રારંભે મેઘરાજાના વિરામે ખેલૈયાઓને ખુશખુશાલ કરી દીધા. સોશિયલ Media પર માતાજીની સ્તુતિ અને રીલ્સે ભક્તિભાવ વધાર્યો. મ્યુનિસિપલ કમિશનરનો ખેલૈયાઓના હિતમાં નિર્ણય, બીટાને ગરબાની મંજૂરી આપી દેવામાં આવી.
શહેરમાં ગરબા મેદાનો પર ખાણીપીણીના ગેરકાયદેસર સ્ટોલ લાગ્યા. ફાયર બ્રિગેડ અને કોર્પોરેશને કહ્યું, સ્ટોલ માટેની પરવાનગી અમે આપતા નથી. વીસ હજારથી લઈને પચાસ હજાર સુધીનું ભાડું ગરબા આયોજકો કમાઈ જશે. મહિલા પોલીસ ટ્રેડિશનલ ડ્રેસમાં ફરજ બજાવશે. ગરબા મેદાનોમાં રોમિયોગીરી કરનારાઓ પર નજર રાખશે. પકડાયો તો સીધો પોલીસ સ્ટેશન લઈ જવાશે. જીએસટી બચત ઉત્સવ માટે પહેલા જ દિવસથી શહેરીજનોમાં ખૂબ જ ઉત્સાહ છે. બુટલેગર અલ્પુ સિંધીની ટોળકીનો સાગરીત વારસિયામાંથી ઝડપાયો. ગોધરામાં પોલીસ મથકમાં તોડફોડ પ્રકરણ ધરપકડ ધરપકડ કરાયેલા એકવીસ આરોપીઓના રિમાન્ડ પૂરા થતા તેમને જેલ ભેગા કરાયા છે. શહેરના ગોરવા વિસ્તારમાં આશીર્વાદ સોસાયટીના મુખ્ય માર્ગ પર મસમોટો ભૂવો પડ્યો. IT કંપનીઓને કાર્યશૈલીના નવા મોડલ્સ વિચારવા પડશે, ઓફશોરિંગનો વેગ મળશે. આભૂષણ હવે સપનું બન્યું. સોનું એક લાખ સોળ હજાર અને ચાંદી એક લાખ પાંત્રીસ હજાર રૂપિયાની સર્વોચ્ચ સપાટીએ પહોંચ્યું. સપ્ટેમ્બર મહિનાના પ્રથમ પંદર દિવસ દરમિયાન IT સહિત પંદર ક્ષેત્રોમાં એફઆઈઆઈની સોળ હજાર સાતસો સાડત્રીસ કરોડની વેચવાલી. દિલ્હીમાં સૌથી મોટું ડિજિટલ અરેસ્ટ, બેન્કર પાસેથી ત્રેવીસ કરોડ વસૂલવામાં આવ્યા. જસ્ટિસ વર્મા સામે મહાભિયોગ કેસમાં સ્પીકરે બે સલાહકારને નિયુક્ત કર્યા છે. શહેરના અકોટા બ્રિજ ચાર રસ્તાથી કાશી વિશ્વનાથ મંદિર સુધી ટ્રાફિક જામ સર્જાયો. પ્રથમ નોરતે જ યુવેના વહીવટના કારણે ખેલૈયાઓમાં ભારે નારાજગી. એક સમયે અતુલ દાદાને મધ્યસ્થી કરવાની ફરજ પડી, તેમ છતાંય ખેલૈયાઓ ન માન્યા. પાકિસ્તાન સામેની મેચોમાં રાઇવલરી જેવું કંઈ રહ્યું જ નથી, કેપ્ટન સૂર્યાએ કહ્યું છે. પોરબંદરના દરિયામાં ચોખા ખાંડ ભરેલા જહાજમાં આગ લાગી, મોડી સાંજે સિલિન્ડર બ્લાસ્ટ થયો. અકસ્માત યોજના બિલની ઉચાપત કેસમાં હેડ ક્લાર્કને નોકરીમાંથી ડિસમિસની શિક્ષા. અમદાવાદમાં એક જ દિવસમાં ઇલેક્ટ્રોનિક્સ વસ્તુઓના વેચાણમાં ત્રણેક ગણો વધારો થયો છે. પાવાગઢ ખાતે પ્રથમ નોરતે જ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. Vadodara માં વરસાદ નહીં, પરંતુ અઠ્યાવીસ તારીખ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. ગોવા અને મહારાષ્ટ્રમાં વરસાદ વરસશે. Vadodara નું પણ હવામાન બદલાશે.